નમસ્કાર, શ્રી સરસ્વતી સંગીત ક્લાસીસમાંથી આપ સર્વે સ્ટુડન્ટ ગ્રુપના મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે રાગ ભીમપલાસી જે શરૂ કર્યો છે એમાં તાલ સાથે જે સ્વર મલિકા મારે તમને બતાવવાની છે, પણ એ પહેલાં તમે જો આરોહરો પકડ સ્વરમાં અને આકારમાં તૈયાર કરી દીધો હોય, પછી સ્વર મલિકા જે મેં વગાડીને બતાવી છે એ તમે વાદનવાળા બરોબર તમારું ફિંગરિંગ તૈયાર થઈ ગયું હોય, ગાયનવાળા તમને ગાતા આવડી ગયું હોય અને વાદન અને ગાયન બંને કરે છે એ લોકો માટે વગાડતા અને ગાતા આવડી ગયું હોય, પછી તાલ સાથે તમારે વગાડવાની પ્રેક્ટિસ કરવાની છે. ઓકે, તો અત્યારે તમને તાલ સાથે વગાડીને બતાવી દઉં છું. હા, ધીન ધીન ધા ધા ધીન ધીન ધા, મ ગ રે સા ની સા ગ મ પ મ પ ની ધ પ પ ની સા સા ની ધ મ પ પ ની ધ પ મ ગ રે સા પ ની પ ની સા ની સા સા પ ની સા ગ રે સા ની સા સા રે સા ની ધ પ મ પ પ ની ધ પ મ ગ રે સા મ ગ રે સા ની સા ગ મ પ મ પ ની ધ પ પ ની સા સા ની ધ મ પ પ ની ધ પ મ ગ રે સા પ ની પ ની સા ની સા સા પ ની સા ગ રે સા ની સા સા રે સા ની ધ પ મ પ પ ની ધ પ મ ગ રે સા મ ગ રે સા ની સા ગ મ મ ગ રે સા ની સા ગ મ મ ગ રે સા ની સા ગ મ પ. છેલ્લે મેં અડધી લાઈન ત્રણ વાર લીધી, એ મેં તમને આગળ સમજાવ્યું છે એટલે અત્યારે સમજાવતો નથી, પણ કદાચ જે લોકોને નથી સમજ્યા એ લોકોને ખાસ વિનંતી કે આપણે છેલ્લી લાઈન આ સ્વર મલિકા તાલ સાથે પૂરી કરી અને પછી આપણે હવે તાલની જરૂર નથી. સામે તબલાવાળો બેઠો છે, એને આપણે ગાતા હોય અને વગાડતા હોય એટલે આપણે કહી ના શકીએ કે હું બંધ કરું છું. એટલે જે પહેલી લાઈન છે એનો અડધો ટુકડો, આખી લાઈન નહીં, અડધો ટુકડો, મ ગ રે સા ની સા ગ મ, આટલો આઠ માત્રાનો, આ ત્રણ વાર લેવાનો. મ ગ રે સા ની સા ગ મ મ ગ રે સા ની સા ગ મ એટલે એને ખ્યાલ આવી જાય કે હવે એક લાઈન, અડધી લાઈન તમે બીજી વાર રિપીટ કરો એટલે એને લાઇટ થાય કે હવે પૂરું કરવાનું છે. અને ત્રીજી વાર લો એટલે એ સમ ઉપર એટલે કે તાલી ઉપર આવીને તાલ બંધ કરી દે, એટલે આપણે એને કહેવાની જરૂર પડે નહીં. આટલું જો તમે ના સમજ્યા હોય તો મને કોમેન્ટ કરજો વોટ્સઅપમાં, હું તમને ફરીથી જ્યારે આપણે રાગ આગળ કન્ટિન્યુ કરીશું એ વખતે હું તમને ચોક્કસ સમજાવીશ. તો અત્યારે આટલું. તાલ સાથે વ્યવસ્થિત તૈયાર કરજો, વાદનવાળા, ગાયનવાળા અને વાદન અને ગાયનવાળા બરોબર પરફેક્ટ તૈયાર કરશો એટલું તમારું ફિંગરિંગ સારું થશે. દરેક વિડીયોમાં હું કહું છું, પણ ફરીથી રિપીટ એટલા માટે કરું છું કે ઘણા મિત્રો થોડાક આત્મવિશ્વાસ એમનો ઓછો થઈ જાય છે કે સર આ તો અમને ફાવતું નથી. પણ જેટલું રિયાઝ કરશો, પ્રેક્ટિસ કરશો એટલું ચોક્કસ તમને ફાવશે, એટલી મારી તમને ગેરંટી છે. મહેનત કરતા રહેજો, સમજીને મહેનત કરજો, ગોખતા નહીં. ઓકે, આવજો, ગુડ બાય, ગુડ ડે.